રાજકોટ શહેર આમ આદમી પાર્ટી પૂર્વ મહિલા પ્રમુખ શીતલબેન ગોહેલ. વિપક્ષ તરીકે પણ અને એક પબ્લિક તરીકે પણ હું એક જોઈ શકું છું કે આયુષ્માન કાર્ડ આ સરકારે કાઢ્યા છે, પબ્લિક માટે કાઢ્યા છે કે ડોક્ટર માટે કાઢ્યા છે, ખરેખર એ ખબર નથી પડતી કે આયુષ્માન કાર્ડ એના માટે છે કે નાનાથી નાના માણસો 5 લાખ રૂપિયાનું એરેન્જમેન્ટ ન કરી શકતા હોય દવા માટે, એના માટે આ સરકારે કાઢ્યા છે. તો ડોક્ટર માટે કાઢ્યા છે કે જનતાના જીવ ગુમાવવા માટે કાઢ્યા છે, ખરેખર એ ખબર નથી પડતી. કેમ કે આ સરકારના શબ્દ છે, હમણાં હાલમાં જ તમે જોવો છો કે સાંભળી છે આપણે બધા કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, રોડ રસ્તાના કઈ ઉલ્લંઘન ન કરતા, આ ન કરતા. તો આ સરકારને શું ખાલી પબ્લિકને ધમકાવવા માટે છે કે શું છે? ખરેખર જો પબ્લિકને ધમકાવવા માટે અમને લાગે છે, કેમ કે જે આ હોસ્પિટલમાં થયું છે તો એનું જવાબદાર કોણ છે? એ જ આ સરકારને અમે વિપક્ષ તરીકે કહી છીએ કે જોજો, જે આ હોસ્પિટલમાં આ કાંડ થયું છે એ રાજકોટમાં ન થાય, રાજકોટમાં નહીં પણ એકેય શહેરમાં ન થવું જોઈએ. કેમ કે રાજકોટમાં ઘણી જગ્યાએ અમૃતમ કાર્ડ ચાલે છે, તો આ ઘટના જે અહીંયા થઈ તો એના ડોક્ટરને એવી લોભામણી લાલચ ન જાગે કે પબ્લિક પાસેથી 5 લાખ રૂપિયા ઝડપવા માટે આ પબ્લિક એમનું મોતનું કારણ બને.